કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. આજે જો મારે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે તમે વ્લોગમાં બનાવી દેજો તો ખબર પડશે. કે અમારે જવાનું છે બહાર. એકવાર ગયો હતો પિક્ચરમાં શૂટિંગ, એકવાર ગયો હતો જૂની આર્ટિસ્ટ તરીકે, એમાં આજે જવાનું છે. તો વ્લોગમાં બને રહેજો. જો અત્યારે ટોપ 3 હાલીને જાય છે, ત્યાં વાહન આવવાનું છે, એમાં જવાનું છે પછી. તો અત્યારે કેટલા ખબર, 5 વાગે બધું વાગી ગયા છે. વહેલા જવાનું હોય એટલે. વ્લોગ ચાલુ જ છે. આ કેમ આમ ઝાકો ઝાકો કેમ આવે છે?
તમારામાં લોકેશન ચેન્જ કર્યું છે, બરાબર?
ફેમિલી જો અમે પહોંચી ગયા છીએ કુકડ ગામે અને શૂટિંગ ચાલુ થવાની તૈયારી છે. જો કેમેરો તૈયાર થઈ ગયો છે, જો નાસ્તા પાણી બધા કરી લીધા છે, ચાલુ છે બધા એવું છે. જો સ્ક્રિપ્ટ ચાલે છે. આવું કંઈક છે લોકેશન કુકડ ગામે. સ્કૂલ છે, સ્કૂલમાં કેમેરો છે, તૈયાર થાય, સફાઈ કરે છે કેમેરાની. કામકાજ ચાલુ છે, શૂટિંગનો તૈયારી ચાલે છે બધી. મેકઅપ થાય છે.
હા, આ મારા સાથી મિત્રો છે. ન્યા આવું ઉભા રહેજો, થોડોક ઝૂમ કરી નાખ.
તમારું નામ શું છે ભાઈ?
બારિયા જિગ્નેશ.
હવે આપણે જિગ્નેશભાઈ ભાઈ બહુ આજે મૂવીના ભાઈ head cashier, lead of main character of આપણે ભાઈ જિગ્નેશભાઈ કેરેક્ટર છે ભાઈ.
ના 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 ના,
તો તમે જોઈ શકો છો મલ્લુ માડીમાં મેન રોલ આ ભાઈનો છે ભાઈ. તમે બે શબ્દ એ ભાઈ આમ દેખો, ફોટા પડાવે છે આપણી સાથે ભાઈ.
એટલો બધો નથી.
તમે સાથે ગયો ભાઈ, તમે જોઈ શકો છો અમારી સાથે આ બધા.
જોવા જોવા
તમે આ બધો વીડિયો જોવા ભાઈનો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા ભાઈ, બહુ આમ આગળ જશે મને.
જો બાકી જો આ એક્ટર, આનું શું નામ શું છે? Paru N Guru. એનું ઓરિજિનલ નામ શું છે?
બોલો.
આ ઓલા ઓલા ગુજ્જુભાઈ, શું નામ છે તારું?
આઈ લવ you Gujju.
ના, એ નહીં, આ Paru N Guru છે ને, યુટ્યુબ છે ને, આ ઓલા ક્રિએટર સેલ્ફી લઈ છે.
ખબર નહીં હો ભાઈ, આપણને કોઈ ઓળખ્યા નહીં.
એને નથી ઓળખતા.
મારું વર્ષ.
થી કામ કરી રહ્યા છે આ પ્રોડક્શનમાં. અમારા ભરતભાઈનું બી ખૂબ જ યોગદાન છે, અમારા બેનનું પણ, ડીઓપી.
અત્યારે આપણું 70% છે, 30%
નાનો હોય ને.
ના ના, આપણા પોતાના મિત્ર દેશમાંથી અત્યારે કારણ ચાઇનાથી લઈએ તો આપણે બહાર પડી જાય ને, તો આપણો દુશ્મન છે.
અરે
અમેરિકાથી લઈએ તો પણ એ છે. તો આપણું જે મિત્ર છે, જેને આપણે અત્યાર વર્ષમાં આપણે ઓળખી કાઢ્યા છે, એની પાસે પણ લઈ લઈએ.
એટલે આવું ઘણી ફિલ્મોમાં બનતું નથી. ઐતિહાસિક ફિલ્મો કહેવાય, આ એક બાયોગ્રાફી ટાઈપની ફિલ્મ કહેવાય અને એમાં આના પરિવારના સભ્યો પણ અહીંયા હાજર હોય એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. લેખક જે છે અમારા કિરણભાઈ ખોખાણી, એમના માટે એમણે તમારી આ પાત્ર ઉપર દ્રષ્ટિ કરી અને એક ફિલ્મ બનાવવાનું એક મોટો બજેટ સાથે એક પ્રોપરલી જેને કહેવાય વ્યવસ્થિત રીતે ફિલ્મ બનાવીને લોકો સમક્ષ રજૂ કરવાની જે એમણે ઈચ્છા પ્રગટ કરી અને એના માટે જે કે અમારા ફાઇનાન્સરો, અમારી વર્ક ટીમ, અમારા અહીંયા જે ક્રિએટિવ હેડ છે, બધા કલાકારો છે, ક્યાં ક્યાંથી આવ્યા છે, સુરતથી ને બધેથી, તો આ બધા કલાકારોના સહયોગથી એક સરસ મજાનું પાત્રને અમે પડદા પર લઈને આવી રહ્યા છીએ મલ્લુમાળી.
બોલે એવું નોર્મલી. જુનિયર લલિતાબેન ખોડાદરા પણ છે અહીંયા.
અને મિત્રો, સૌથી મોટી વાત કે કિરણભાઈએ આટલા બધા ગુજરાતના કલાકારો છે, પણ એમાં એણે મારામાં મલ્લુ માડીના દર્શન કરીને મને આ રોલ આપ્યો, એ બદલ હું કિરણભાઈના નત નત મસ્તકે વંદન.
લલિતાબેન ખોડાદરા પણ છે. એવા જ લાગો તમે. હા. ચલો ગાઈઝ, હવે રિહર્સલ કરશું આપણે.
બહુ સરસ, સાચી વાત છે, સાચી વાત.
ચલો, ક્યાં ગયા પ્રેરણા? પ્રેરણા, પ્રેરણા, સ્ટાર્ટ your rehearsal અત્યારે.
નાસ્તો કર્યો?
અજયભાઈ, લોકિંગ આપી દો.
એટલે માસ્ટર કરવાનું. જો હું કહું ને, મારી જે
હા, અહીંયા આટલી ફિલ્ડ ખાલી કરી દો. અહીંયા આર્ટિસ્ટોને ઉભા રાખો, પવન આવશે, બધી વસ્તુ અહીંયા એટલે અહીંયાથી પછી અહીંયા.
મહેમાન પાછળ આવે, મહેમાન આવતા ને તમને કહું, અમને કીધું કે ઘરે હાલો, તો મારા બાઈને એને કીધું ચા પાણી પીવરાઈને મહેમાનને કાઢી દો. એટલે એ રીતે તમને કહું ચા પાણી પીને ચાની કેટલી એક મારા માના છેલ્લી હાથમાં ચા પાણી પાયા, ઘરનાને પાયા, મહેમાનને પાયા, મારા બાને બધા. તો કે હાલો ચાલો, કે આપણે મારા બાને મેં કીધું કે હાલો આપણે વાહન મળે એટલે બેસી જઈએ. એટલે સીધી તમને કોઈ એક મેટાડોલ, એક નાનો કટકો લક્ઝરી આવી હતી, બરોબર? તો એ અમે ઊભી રખાવી, ઊભી રખાવી, નહીં નહીં, ઊભી રખાવી તોય જુઓ ભગવાનની બુરાઈ જુઓ, પણ ભગવાનની આગળ, કારણ કે ભગવાનની આગળ કોઈનું ચાલ્યું નહીં, કારણ કે એ મેટાડોલે જવા દીધું, કારણ કે અંદર બેસી જઈએ તો આ કાળ આવ્યો જાય, પણ એ ભગવાનને લખ્યું, બરોબર?
અને અમારા સાસુએ દોઢ કાઢી અને ગાડી આવી.
પણ એ ભગવાને લખ્યું એ પ્રમાણે તમને કહું ન આવ્યું આગળ. એટલે તમને કહું સીધી એ મેટાડોર વહી ગયો, એટલે માણસો સાઈડમાં ઉભા રહી ગયા વાહન એટલે અમે સીધા મારા માં સીધા મારી આગળ જે ટાઈમ પરવાર થયા ને મારી પાસે ગાડી વાળો પોલીસ વાળો આવ્યો ને ભટકાડી દીધું, ભટકાડી દીધું એટલે હું ફાળો માથું ભટકાડી દીધું, આગળ હાડી હલવાઈ ગઈ, બરોબર છે?
અહીં પાયલા આવતા. હા,
એ મારા માં એ પ્રાણ નહીં ને અહીંયા છોડી.
ના, મેં ખોળામાં લીધા હતા, 10 લઈ ગયા સીધું. અમારા ઘરની આગળ.
એટલે એ તમને ત્યાં
અહીંયા આવી જાઓ. હા, પણ અહીંયા લઈ લો તો ભલે અહીંયા.
મોરારજી
तो दोस्तों आप देख चुके हैं रिहर्सल अपना स्टार्ट हो गए हैं।
શિપિંગ કંપની હતી ને,
अपने क्या जिग्नेश भाई का कैरेक्टर क्लियर हो चुका है भाई।
એ કંપની અમારી કંપની અને
ના ના એલા ભાઈ, હવે
ये फुल लीड हीरो में है भाई हमारा कैरेक्टर।
હીરોમાં તો કોણ લુકમાં જોજો તમે, હીરોમાં કોણ લાગે છે લુકમાં જોજો મિત્રો.
ये देख सकते हैं आप, हमारी हीरोइन बैठी है, हीरोइन, उसके साथ ये काम करेंगे हमारे भाई जिग्नेश बारोट।
જિગ્નેશ બારોટ ને જિગ્નેશ બારે.
जिग्नेश बारिया है भाई, बने रहिए जिग्नेश बारिया के व्लॉग में।
તો ફેમિલી અત્યારે છે ને જો શૂટિંગમાંથી ઓલો થાય છે ને, બધા જ્યુસ પીવે છે. જો જો જ્યુસ પીવે છે બધા, મેં તો પી લીધું છે. જો શૂટિંગની અહીંયા કોઈ શૂટિંગ શૂટ કર્યું અને હવે પાછું અહીંયા છે ને એવું કરે છે. જો આ બધા ગોઠવે છે, અહીંથી બધા બેઠા છે. હા, છાયા ઘડીને બેસી ગયા, તડકો લાગે ને બધાને એટલે. જો હા, જો વ્લોગ છે એ vlogger ઉતારે છે. બીજા વ્લોગ એક છે અહીંયા, જો vlogger છે બીજા એક. ઓહો, શૂટિંગ ચાલતું હતું, બ્રેક પડ્યો થોડોક, જ્યુસ બૂસ પીવાનો, પાણી પાણી જ્યુસ પી લે, જ્યુસ પીવો, જ્યુસ પીવો.
જો આમ બધા એક શૂટ લીધો હતો ને બીજો શૂટનું અત્યારે તૈયારી હાલે છે. જો તો ફેમિલી જો અમે બધા જમી લીધું છે અને તો પાછું શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
ચાલો.
આમ જુઓ, અને આ જુઓ શૂટિંગ, તો શૂટિંગ પાછું ચાલુ થાય છે, તૈયારી છે આ બધી ગોટ. જુઓ બધી તૈયારી કરે છે બધી. જમીન તરત શૂટિંગ કરવા માંડ્યા છે સીધે સીધું ડાયરેક્ટ અત્યારે. જો આમ બધા બેઠા છે, આવે છે બધા હમણાં, અહીંથી તૈયારી થાય છે શૂટિંગ.
નિહાલ.
ફેમિલી અમારે તો એક શૂટ હતો ને બપોર પછી 2.5 કલાક થઈ ખાલી એક 5 મિનિટ શૂટ લેતા 2.5 કલાક થઈ ખાલી. હજુ બધા બ્રેક પીડો છે, ઘડીક વાર નવરા થયા છે પાણી બાણી પીવા. એક શૂટ લેતા ખાલી 2.5 કલાક થઈ બોલો. એવું થાય અત્યારે. અને અમારે છે એક ધાર ઊભું રહેવું પડે છે, બહુ થાકી જઈએ છે આમ.
એમ નહીં, હજી પહેલો સીન નથી થઈ ગયો.
જો બધા.
ચાલો જુનિયર્સ ઊભા રહી જાઓ આ બાજુ, જમણી બાજુ જે ઊભા તો ઊભા રહી જાઓ. હા.
તો ફેમિલી જો અમે આખો દી શૂટિંગ કર્યું, અત્યારના વાગી ગયા છે કેટલા, 8 વાગી ગયા છે. નાસ્તો પાણી કરી લીધો છે. જો હવે અમે જવું છે હવે ભાવનગર, બરોબર. નાસ્તો પાણી કમ્પ્લીટ થઈ ગયું છે, 8 વાગી ગયા છે. શૂટિંગ હમણાં પૂરું જ થોડું જ જશે હમણાં. તો હવે જાય છે ભાવનગર. બ્લોગ ગમે તો બ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નવા વીડિયો જોવા માટે જે બેલ આઇકન બટન દબાવી દેજો, એટલે મારા બધા વીડિયો તમને મળતા રહે. તો bye bye, tata. Like share subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.